શ્રાવણ માસની શરૂઆત થતાં જ ઘણા ભક્તજનો અલગ અલગ મંદિરમાં મહાદેવજીની પૂજા પ્રાર્થના કરતા હોય છે. આજે હું આવી છું જીટોડીયાના વૈજનાથ મહાદેવ મંદિરમાં. આ મંદિરનો ઇતિહાસ શું છે, અહીંયા સ્થાપિત શિવલિંગનો ઇતિહાસ શું છે, એ બધું જાણીશું આપણે અહીંયાના મહંત જોડેથી.
સિદ્ધરાજ જયસિંહ સોલંકી વંશના રાજા થઈ ગયા, જે પાટણમાં એમ હતા અને એમના માતા મિનલ દેવી એ ભોલે બાબાના શિવના પરમ ભક્ત હતા. અને એમના શાસન દરમિયાન એક એવું માતાજીને એક સંકલ્પ થયો કે પોતાના શાસન દરમિયાન જે પણ જગ્યાએ એમના કોઈ પણ જગ્યાએ શિવલિંગ જો કોઈ પ્રાપ્ત થાય કે શિવલિંગ કોઈ જગ્યાએ મળે કે કોઈ મંદિર એવું હોય તો એ પૂજા વગર ના રહેવું જોઈએ અને કોઈ પણ શિવલિંગ જે છે એની પૂજા થયા વગર ના રહેવું જોઈએ. જેના પરિણામ રૂપે સહસ્ત્રલિંગ તલાવ પાટણમાં પણ એનું નિર્માણ કરાવવામાં આવ્યું. જે આ એરિયાના જે ઠાકુરજી હતા એમની જે મેઇન ગાય એનો અહીંયા આગળ દૂધનો છે તો વીરે અહીંયા આગળ અભિષેક થઈ જતો અને વારંવાર થતાં પછી અહીંયા આગળ એક ખ્યાલ આવ્યો કે આ જગ્યાએ કંઈક ખોદકામ કરી અને જોવામાં આવે અને જ્યારે ખોદકામ કરવામાં આવે ત્યારે અહીંયા આગળ છે તો આ શિવલિંગ જે છે એ પ્રગટ. આનો બીજો ઇતિહાસ એવો છે કે શ્રાવણ મહિનામાં આખા ભારતથી 80થી લઈને 100 બ્રાહ્મણો અહીંયા આગળ 40 દિવસ માટે અહીંયા આગળ આવે છે. જેમ જૂના જમાનામાં ઋષિ મુનિઓનો એક આશ્રમ હોય એવી અત્યારે પણ અહીંયા આગળ તમને અનુભૂતિ થાય. અને ઇતિહાસમાં એવું છે કે જ્યારે બ્રિટિશ ગવર્મેન્ટ અહીંયા આગળ રૂલ કરતી ત્યારે મારા જ વડવાઓ, મારા ગ્રેટ ગ્રેન્ડફાધર, એમને પણ એમને એરેસ્ટ કર્યા અને અંધશ્રદ્ધા ફેલાવો છો એ રીતે એમને પણ એરેસ્ટ કરીને પછી બ્રિટિશ ગવર્મેન્ટે 1912માં એમણે છે તો અહીંયા આગળનો વોટર ટેસ્ટ અને લેબ ટેસ્ટ કરાવડાયો અને આજુબાજુના જે પેલા વોટર રિસોર્સિસ હતા એમાંથી અને ગંગાજળ આ જે શિવલિંગમાં જે પાણી છે એમાંથી પણ એનો ટેસ્ટ લઈને અને એ વસ્તુ પછી એ વખતે પ્રૂવ થઈ કે આ જે પાણી છે ગંગાજળ જે છે એ અહીંના જે નોર્મલ જે વોટર રિસોર્સિસ છે એનાથી અલગ છે. અને ત્યારબાદ જે છે ગવર્મેન્ટે મારા દાદાને રિલીઝ કર્યા અને ત્યારબાદ બ્રિટિશ ગવર્મેન્ટ અને ગાયકવાડ સરકાર 11 રૂપિયા વર્ષાસન એ વખતે મંદિરને આપ્યું નિભાવવું એના માટે.
ઇતિહાસના પાનામાં દર્જ થઈ ગયેલું આ મંદિરનું ઇતિહાસ તો તમને જાણી જ લીધું હશે, પરંતુ શું તમને ખબર છે, અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશથી પણ ઘણા સાધુ સંતો અનુષ્ઠાન માટે આવે છે. આપ સૌને શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ. હું કમલ કુમાવત, કેમેરા પર્સન ઋષિ પટેલ સાથે sardar gurjari ડિજિટલ.